અમારા ગામમાં દિવાળ શું આમાં બિચારા ઉજવે? અમારે તો આ કહું ને, અમારે દિવાળી છે, સારું છે, પણ અમારે આ બે છોકરા વગર અમારે અંધારું છે. દિવાળીમાં અંધારું થયું. અમે એમ કે છે, અમારી દીકરી રોવે છે, એના બાપા વગર તો રોવે ને. દીકરીઓ બિચારી નિશાળી આવી, કાંક હારે તેને ગ્રેટી આવી તો એ દીકરી નો રોવે? બાપ નથી તો એ બિચારી રોવે.
બોટાદમાં જે કડદા કાંડ થયો છે, હળદળ ગામે જે ઘટના બની છે, તેમાં ઘણા બધા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે અને એમાંથી 2 થી 3 ખેડૂતો જે છે તે મૂડી તાલુકાના આ ગામના છે અને એ ગામના લોકો મારી સાથે ઉપસ્થિત છે. એમના દીકરાને જે છે તે અટકાયત કરી અને જેલમાં લઈ જવામાં આવ્યા છે. દિવાળીનો તહેવાર છે અને દુધઈ ગામમાં અત્યારે BS9ની ટીમ ઉપસ્થિત છે. હું કાજલ સુવા BS9ના માધ્યમથી એના ઘરના લોકો સાથે વાત કરી રહી છું અને જે સંગ્રામભાઈ કરીને છે, જેમની અટકાયત કરવામાં આવી છે, એમના માતા મારી સાથે ઉપસ્થિત છે, જે ઉપસરપંચ છે દુધઈ ગામના, અને એમને મારે પૂછવું છે કે તમારા દીકરાની જે અટકાયત કરવામાં આવી છે, માં શું કહેશો તમે?
મારા દીકરાને એમ કે બિનકોને આ ખેડૂ સારું જોતો, બીજું કાંઈને મદદ કરવા જતો ને, એટલે મારા દીકરાને રોકી પાડ્યો. બીજું મારે કાંઈ નહીં, તમારો આભાર. અને આ ખેડૂ હાથ છે ને મત, બીજું કાંઈ છે નહીં, કોઈનો ગુનો નથી. તો આ સરકાર અમારે આમ ખરેખરનો છે, પણ આજ તો અમારે એ દીકરા વગર અંધારો છે બેન. મારા દીકરા હોય ને મારે અંધારું આજ છે, અજવાળો છે ને તો અંધારું છે. અને આ ખેડૂત માટે જો કાંઈ કોઈ અમારે બિન ગુનો નથી કોઈનો કર્યો મારા દીકરે, કે કોઈ હરી બાજુ નથી, કોઈની ચોરી સાથે કાંઈ કર્યો નથી, એમાં કોઈ લાસન નથી, પણ હું તો ખેડૂત સારું જોશે. બીજું મારે કાંઈ કહેવા નથી થતું. એક વાર થાય છે કે મારા દીકરાને છોડો. અને એના છોકરા આ 12 મહિનાની પરબ છે, દિવાળી જેવું આમ શાકતા નથી, તો એ માવતરને કેવું થાય, દુઃખ થાય ને. બીજું મારે કાંઈ કહેવાનું નથી. અમારે એ કહેવાનું છે કે અમારા દીકરાને છોડો અને અમારા મારા દીકરાને બિન ગુને રાખ્યો, બીજો તમારો કાંઈ ગુનો નથી. આ ખેડૂ સારો થાય જો અને એને રાખી પાડ્યો. તો આ સરકાર આવી રીતે જ કરશે માણસને? આ હારા ઓલા જોશે, આ બધા સારું થાય તો મારા દીકરાને રોક્યો.
માજી, તમારી ઉંમર કેટલી હશે?
અમારી ઉંમર તો હાથ હશે બાપા.
આ 60-65 વર્ષની ઉંમરમાં તમે તમારી જિંદગીમાં કોઈ દી આવું આંદોલન જોયું?
આવું નથી ભાળ્યો, ના, નથી જોયું. મારી 60 વર્ષની ઉંમરથી ને આ પેલો દાખલો છે, મેં કોઈ આવું જોયું નથી. અને મારા છોકરાના છોકરા નાના છે ને, આમ કળજળે કે મારા પપ્પાને બિન ગુને રાખ્યો કેમ? મારા છોકરાના છોકરા ધલો, એ છોકરા જોઈ તમને કેમ થાય? મારે મારા દીકરા વિના બધું અણે છે, પણ આજ મારા દીકરા વગર મારા દિવાળી અંધારું છે.
મારા દીકરા હોય ને મારા દીકરા હોય ને અંધારું. અમારા છોકરા રાખી પાડ્યા બેયને, અને આજે જ્યાં સમય ઓલા ખેડૂ સારું, બીજો કાંઈ ગુનો નથી, તો આમ રાખી પાડ્યા. હવે એના છોકરા નાના, આના છોકરા નાના, એ છોકરા દિવાળી છે પરબ વેકેશન કરવા છોડી કરશે કે મારા બાપુ ન આવ્યો તો મારે કાંઈ વસ્તુ નથી લેવી, અમારે ખાવું નથી, ન ખાવું હાલે તાર બાપુ હમણાં કાલે આવશે છૂટે, ત્યાં થોડો આપણે ગુનો કર્યો. અમારો આ કહેવાનું છે.
માજી, તમે વિડિયાની જોયા છે હળદર ગામમાં જે લોકોને ખેડૂતો પર અત્યાચાર થયો છે, લાઠીચાર્જ થયો, વિડિયા જોયા તમે?
હા, વિડીયો જોયા.
કેવો માર માર્યો તમારા ગામમાં તમારા દીકરાને?
બિચારા માર બહુ માર્યો, બહુ માર માર્યો માણસને બિચારાને બિન ગુને માર્યા, આવું ન મરાય. અને એના બધાના નાના નાના છોકરાઓ એ બિચારા આમ તો આ બધા ખેડૂ સારું આવ્યા અને આવી રીતે કરાય બધાને બિચારાને એટલો માર મારે છે, એટલો માર મારે છે. ને આ બધું સાંભળે તો અમારા છોકરા ઢીલા પોસા નહોતા, અમારા છોકરે સાચ્યું નથી એકેય ઘરના. કરશનભાઈના છોકરીને સાચીને અમારા છોકરાને, અમારા પપ્પા અહીંયા છે તો મારે હું કાંઈ કરવું, તમે કીધું ખાવું પડે, ત્યાં તાર પપ્પા કાલ પાછા આવશે. હવે છોકરાને ન થાય. હવે નિશાળી સોડી આવી છે, સોડી રોવે.
ખેતરમાં કરશનભાઈના ખેતરમાં આજે મગફળીનું કામ ચાલુ હતું.
હા
આખા ગામે ભેગા થઈ અને બધાએ મગફળીનું કામ કર્યું.
હા હા, કરાય.
તમે ઉપસરપંચ છો, તમારા ગામમાં એટલી એકતા છે, શું કહેશો?
હા,
બધા ભેગા મળીને જે કામ કરે છે તમારા ગામના, તો ગામના લોકોના બધાને શું આભાર માનશો, શું કહેશો?
અમારા ગામ હા હા, આભાર જ મનાય, આભાર મનાય. અમારા ગામને અમને સહકાર દીધો અને બધા થઈને ભેગા થઈને મને લેવરાયું કે આ ભાઈ નથી તે આપણે બધા થઈને લેવરાઈએ. અમારા ગામે અમને સહકાર દીધો અને તમારો આભાર, અમે તમારો આભાર માની. બેન તમે અમારા ઘરે આવ્યા તમારો આભાર માનીએ. લ્યો, બીજું અમારે શું કહેવાનું થાય કે અમારા દીકરાને છોડીને મેલે, કાંઈ બિન ગુનો છે, ગુનો કર્યો નથી, અમારા દીકરે ગુનો કર્યો નથી. અને આવડા નાના નાના છોકરા અને અમને આ દિવાળીની પરબ માથે અમારી દિવાળી બગાડી. અમારા આ ચાર ભાઈના વચ્ચે છે ને અમારા બધાની દિવાળી બગાડી.
આ બધી આ પાછળ કેમેરામેનને વિનંતી કરીશ કે પાછળ જે બહેનો બેઠા છે એ રોય છે, એ દ્રશ્ય મને દેખાય છે. એ બધી છોકરીઓ જે છે કરશનભાઈની દીકરીઓ છે, સંગ્રામભાઈના ઘરના છે, આ બધા રોય છે.
હા,
સંગ્રામભાઈના ઘરે છીએ, એમના માજી ઉપસરપંચ છે અને તે ગામનો વહીવટ તે સંભાળે છે ઉપસરપંચ તરીકે. માજીની મોટી ઉંમર છે અને માજી, આ બહેનો બધા રોય છે, તમે એમની હિંમત છો, તમે વડીલ છો, તો આ બહેનો દીકરીઓને શું કહેશો તમે?
અમે એમ કે છે અમારી દીકરી રોવે છે, એના પપ્પા વગર તો રોવે ને, દીકરીઓ બિચારી નિશાળી આવી, કાંક હારે હતી ગ્રેટી આવી તો એ દીકરી ન રોવે, બાપ નથી તો એ બિચારી રોવે ને.
કરશનભાઈના ઘરનાની તો સ્થિતિ એવી છે કે એમને પાછળ કોઈ મા બાપ નથી, ભાઈ નથી?
ભાઈ નથી, કરશનભાઈના ઘરનાને ભાઈ નથી, માવતરે નથી. એ તો બિચારા આ ધારા કરશનભાઈનો જ હોય ને, કરશનભાઈનો હોય ને તો એને આવી રીતે બિચારા રગડા. છોકરા અહીંયા નાના નાના, એની દીકરી એક ઘરે છે, ઘરેથી આવી તો રોય, મારે કે દિવાળ કરવા ના આવું, મારા પપ્પા નથી. તો એ બિચારા એવું તો કરે ને, એવું કરે. આ એની દીકરીઓ રોવે, મારે હગરામભાઈની રોવે, હગરામને ત્રણ છે ને એને ત્રણ દીકરીઓ રોવે ને. અને છોકરા નાના નાના છે, આ પરબ આવ્યું એટલે બિચારાને વધુ ખોટું લાગે ને. અને આ ભણતા છોકરા એને રજા પડે, એ છોડીઓ રોવે.
તમારા ગામમાં દિવાળી ઉજવાણી કે ઉજવાણી જ નથી?
અમારા ગામમાં દિવાળી શું આમાં બિચારા ઉજવે? અમારે તો આ કહું ને, અમારે દિવાળી છે, સારું છે, પણ અમારે આ બે છોકરા વગર અમારે અંધારું છે, દિવાળીમાં અંધારું થયું. અમને આ સરકારે અત્યારે અમારે આ બધા આ અમારા તેટલા ઘરના આ બધા અમે એક જ ભાઈના સિંહ વસતા, તો એ બધાને અંધારો છે આ બે વગરનો.
તમારા દીકરાની જે અટકાયત કરીને પોલીસ પ્રશાસન જે લઈ ગઈ છે એ પણ આ વિડીયો જોતા હશે ક્યાંક ને ક્યાંક, એમને શું કહેશો?
એને બેન એમને પછી હું બોલતા જાતું આવડે. એને એમ કહેશું કે અમારા છોકરાને બિન ગુને લઈ જાય, ખેડૂ હારું ગયા હતા, અમે કઈ કોઈ ગુનો કર્યો નથી, તો અમારા દીકરાને તમે રોકી પાડ્યા. આમાં તો બધા મિટિંગમાં બધા ન જાય, બધા જાય, તો અમારા દીકરાને તમે રોકી પાડ્યા. અને અમારા દિવાળી આ પરબ આવ્યું, એના છોકરા નાના નાના હોય, એની પપ્પા એનો હોય તો છોકરા મોળા ન પડી જાય.
ખાસ હું એ પણ જાણવા માંગુ છું કે જ્યારે આ બધી ઘટના બની તમને ક્યારે ખબર પડી હતી કે તમારા દીકરાને લઈ ગયા?
અમને મારી ત્યાંથી ખબર પડે, અમને હાજે ખબર પડી કે આવડા મિટિંગમાં જતા ને આ છોકરાને કે લઈ જાય, હાજે અમને ખબર પડે. પછી અમે બધા શંભુ કાઢતા.
કોઈ લાઠીચાર્જ કે માર કે મારવામાં આવ્યો તમારા દીકરાને?
હવે એ બેન અમને આ કોણ વાત કરે, અમને અમારા દીકરા ત્યાં રોકાઈ ગયા છે, અમને વાત કોણ કરે? અને માર્યા હશે તો એ છોકરા બે જાણતા હશે, અમને કઈ ખબર ન હોય.
એ દીકરાઓને છોડાવવા માટે તમે કોઈ ફરિયાદ કે નિર્દોષ હતા તો તમે કોઈ ફરિયાદ કે કરી?
હા, ના, અમે કાંઈ નથી કર્યું, અમે કાંઈ નથી કર્યું, ફરિયાદ ન કરી અને સરકારને બીજું કાંઈ ન કરતા. મારા છોકરાને બિન ગુનાથી મેં રોક્યા તો તમારામાં એનો હું ગુનો નથી. તો આજના નાના નાના છોકરા આ 12 મહિનાની પરબ અમને બધાને આ ચાર ઘરના માણસ અમે છીએ.
પછી મેં એક વાત એ સાંભળી છે કે ખેડૂતો પર જ્યારે આ ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા, અમે બધા જ ત્યાં ઉપસ્થિત હતા, અમે બધા મીડિયાવાળા ત્યાં હતા, તો માર્કેટ યાર્ડમાં ખેડૂતોને કપાસનો ભાવમાં કપાત કરવામાં આવતી હતી.
હા હા,
તો તમે 60-65 વર્ષના ઉંમર છે માજી, તો તમને જ્યાં સુધી સાંભળે છે ત્યાં સુધી કપાસનો ભાવ ને એક તોલા સોનાનો ભાવ કેટલો હતો એ કયો મને?
સોનાનો ભાવ અમારે આ દીકરાનું કામ કર્યું ત્યારે 5,000 હતા. પછી આ સગરામભાઈનું કામ કર્યું ત્યાં
કેટલા વર્ષ પહેલા?
20 વર્ષ થયા હશે. આનું કામ કર્યું આ મોટો, એને 5 હતા. આ સગરામણ ભાઈનું કામ કર્યું હતું 7,000. તો એ સરકાર આ બધું કહેશે તો આ ખેડૂતનો ભાવ કાંઈ નહીં. સોનાનો ભાવ અત્યારે 1.5 લાખ તોલાનો.
5 વર્ષ પહેલા કપાસનો, 20 વર્ષ પહેલા કપાસનો ભાવ કેટલો હતો?
કપાનો ભાવ તો હવે 700 800 હતા, 700 800 હતા. તારે માણસ એમ કહેતા કે કપાનો ભાવ વધે તો સોનાનો ભાવ વધે અને કપાનો ઉતરે સોનો. અત્યારે તો આ ઉતરતું નથી. આમાં ખેડૂતનો નથી ભાવ, ખેડૂતની વસ્તુનો કાંઈ ભાવ નથી.
અને તમારા ગામમાં, તમારા સમાજમાં લગ્ન પ્રસંગ થાય તો કેટલું સોનું ચડાવવાનો રિવાજ છે?
અમારા રિવાજ 7 તોલા, 7 તોલા ચડાવો તો 7 તોલા કેટલો હિસાબ?
અટાણે એક તોલાનો ભાવ કેટલો હે માજી?
1.5 લાખ, 1.5 લાખ ઘડાને બધું ગણો ને 1.5 લાખ છે.
તો હવે આ તમારે ખેતરમાંથી જે
એટલા ચડાવવા જ પડે. હા, એટલું ચડાવવું જ પડે.
નહીતર લગ્ન ના થાય.
ના, નકલ લગ્ન ન થાય. હાથ તો અમારે ચડાવવું જ પડે. તો એ આ અમારી વસ્તુનો ભાવ કાંઈ નહીં.
તો પછી આટલા ભાવ મગફળીનો અને કપાસનો ભાવ નથી, તો એમાં 7 તોલા સોનું તમે કેમ કરાવો?
ના ના, તારે એ જ જોવાનો છે ને. તારે એ હવે કે શું કરે છે, દીકરો પરણાવવો હોય તો થોડો જાજો પોઝિશન ન હોય ને, એ ખેતી વેચીને કામ કરે બેન. આ ખેડૂતની આવી હાલત છે, આવી ખેડૂતની હાલત છે. ખેડૂતને બિચારાને હોય નહીં અને કપા દેવા જાય તો 1000 રૂપિયા કાંક 900, તો એમાં શું ખેડૂત કામ કરી શકે? કામ કરી શકે? ખેડૂત કામ ન કરી શકે, પણ એમ જમીન વેચીને દીકરો પરણાવવો પડે. તો આ સરકારને જોતી અમારી વસ્તુને કાંઈ ભાવ નહીં, એ જોવાનો છે. તો આ ખેડૂત સારું મચી રહ્યા ને. તમે હવે અમને સહકાર દો છો, તમે તમારો અમે આભાર માનીએ છીએ. તમે આ ખેડૂત હાથે તમે મહેનત કરો છો ને, તમે મહેનત કરો, તમારે થાય અમે મહેનત કરી, પણ અમારી વસ્તુનો ભાવ નથી.